જય રોમભાઈ.
બા.
શું છે છોકરા?
આ મોટર તો બળી ગઈ હે.
તો હવે હમ કરાવવા આનું પછી કેટલું જૂનું થઈ ગયું છે.
પણ તમે એ તાર હમું કરાવતા નહીં, ખબર તો છે કે હવે જૂનું થઈ ગયું.
ના બગને એટલે હમ કરાવવાનું હોય છોકરા.
એ તો કરાવશે હવે હમ. મારા કાકો આવશે એટલે એ હાલશે. હા, હું શું કહું?
હા.
હવે હવે ઉતારી બુતાડી એટલે પૈસા પૈસા આલજો પા.
પૈસા તો આનશે, પણ તાર વહુને ચેદવા નહીં જવાનું?
હું શું કહું?
હા.
હવે નેનો નહીં પાવ, ખબર પરણાયો છે મન.
ખબર છે, મને બધી ખબર છે, તને પૈણાયો છે.
હવે એની માં બહુ હોય કે આવે પછી કલર લેવા પૈસા માગે, હું તમારા પાસે માગવી સારું ના લાગુ.
આમ તો વાત તો આજે તને મારા પૈસા આનવા તો પડી જ ના.
તો પછી તાર
અને કને પાવ પાકો ના આવતો, જૂનેથી આવે છે.
ગુલાલ લાય ગુલાલ.
ગુના ના આવતો, નકર ખબર છે પેલા ચૂ ચૂ પેલા છોકરા.
શું વાતો કરો છોકરો ને બે?
ના, આ તો વાતો કરતા ગંગા.
બેહો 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 બેહો.
અને ગંગા.
હા.
તમે જો કઈ ઢગલો છો?
એટલે આ કાકા ઘટા તો નતો ગોમાં ઉતાણીના પેલા જેમના રાવણા હોય કે મારે જાવું ના પડે નૂતરું એ તો બધું પાહા બધું પવરા હે.
પેલી બેહો નહીં પાવાની?
અને હું શું કઉ છું?
હા.
હવે આનું વાણું આપણે બે દાડા તેડવા જવું છે.
તો ચેદવા તો જવાનું જ છે, ના નહીં આવતું અમે ઊંચે નહીં.
તો ઉતાણા તાણે જવું પડશે, વાણું ચીડા કરીને સારી છે. બે દાડા બધી તૈયારીઓ કરવી પડશે, બધી સગવડ કરવી પડશે, બધું વળી લાવવું પડશે.
કહેતા હો તો પેલા બે મોનવન કહેતા હો તમે.
મોરબી પાસે તો હું જાયો તાણ જ કે હવે જવું જ પડશે કે.
બેન કે છે પાછું એકને કે હા તો એક નહીં હા, એકને કે હા તો એક નહીં હા.
આપણે તો બે મોરબી છે હરખા હતા, બે પાન જા. હવે શું જવાબ આલે બે જણા જતા ખબર પડે કે મોરબી પાસે.
તું જજ બે દાદા મને સગવડ કરીને જાતું તેજવા.
હવે બે દાડા જાવ, ઉતાણી ઝૂંપડી નહીં આવી.
ઉતાન તો ઝૂંપડી જાય છે ને તાની.
બધું લાવવું પડશે બજારમાંથી, ઓણાનો સામાન નહીં મોરબીને તૈયાર કરવા પડે. મોરબી હવે મોટા ઉપાડે છે, મોરબી હવે મનાવવા પડશે ને હરખાઈ લાઈન લઈ જવી પડશે કે.
જા તું હવે જજ જા હેડ હવે.
તો હું જઉં છું બે પાર ને તમે છોકરો બે જણા પછી ક્ષેત્રો આમાંથી બેટા તું જઈને.
હું જઉં યાર એ કરી ખેતરમાં તો.
આમ ગંગા.
હા.
તું પાટણ બાટણ જો ને બજારમાં કા તો આ વલણું નાખું જાજે.
આ વલોણાનો અડમાલો એઠો મેલો.
મોટર પડી ગઈ છે.
હાલ હાલ તો જે આ ઓણાની વાત ચાલશો પડી તો બે દાડા ચેડે પછી કરાવશે, ઓણું પોણું ચેડી લાયા પછી.
હાનું હું કીધું જાતો હોય તો તું.
હો. મો ગાભલાના ને કોંતીલા જોડે જાતો આવું તાણે.
તું જાતા જઈને જજ કહેજે પાછું.
હો, તમે બે જણા છોકરા ખેતરમાં હેડાડજો તાણ.
હું હેડું.
અલ્યા, ચો હેડ્યા છે એમ પૂછો ને, આ ઉતાણી આવી ખબર નહીં ઓણાનું આ મોરવેન કેવા દો શું કરે કો.
હવે તમારે પાછા મોરવાઈ હવા છે કે તમારે તો સાચી વાત છે, તમારે જવું પડે.
ઓના કરતા છોકરો ના પરણ્યા તો હારા તો ચો ઓછો લફરો છે. આ ઘેર જો ડોહો કઈ આપણે ઉતાણવાનું છોકરા તેડવા જવાનું છે છોકરાનું.
હા.
તો તું મોરવે પણ જા, મોરવેન કે હેડ્યા, મોરવે પૈસા બાપા કરશે તાણે કે.
એટલે આ પણ પૈણા કોઈ ફાયદો નથી. અમારા બે પૈણા એટલે અમારે તો હવે આ તો કોની અમને કે કહેવત નહીં કે
અલ્યા, ફાયદો તો કોઈમાં નહીં રાજભાઈ, એ તો મને ખબર છે, પણ પૈણાબા તો પડે ઉંમર થાય એટલે ચો છૂટકો બાપનો ચો છૂટકો થાય.
નકે નકે છૂટા હાવેણી આવે ડૂસી અમે તો છૂટા આવે.
મોટી પાઘડી પછી ફરાવી જ ન કે અમારે ત્યાં કશું ખાવા નહીં, આ તો ભરપારા ઘેર ખાઈ શું કરો કઈ તો આવે.
અલ્યા ભાઈ, આ તો ભરભારા ઘરની આવી નહીં એટલે આપણા વાળા બગડી.
હા હા, ઓવે તને એમ છે.
જુઓ, આ વાતો આવી છે બધી.
હા તાન જો તાને હા કોંતીલાને કાપલાને ખોલે અને જો તાન હો.
હવે ફોહલા જો ખરા તો શું કરશે? હવે અમારે ઘર જ છે, બધું કરવું પડશે રાજભા.
કેમ કે દિવાળીના ઉચ્ચારણ વાણો બે હાસવા પડી મારો એને પછી તો શોખ ના હાસવા કોઈ.
એટલે હાસુ હાસુ તો થાક્યા, ચાર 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 વખત ઘેર આવી રહ્યા, હમણાં પોસ્ટ લઈ ગયો કોન્ટીડો તાણે.
હા એવું છે એમ તો મારે પેલા મોડું થાય છે કોમ તો જો તાન.
અમારે તો ડોહો, એક તો ડોહો ચીકણો, ડોહાન ખબર ના પડે જાય, મારે હાલવા પડે બરોબર.
હા ઓવે તાન ડોહો
તો સોના મોને હમણાં પોસ આલ્યા એટલે શું કરે કો?
અને આ ડોહો તો
ના હાલે તારે પાછા મળી થઈ લઈ તો જાવ દુઃખ લઈને.
ઓવે ઓવે અને ડોહો પાછો આબરૂ ખોયા રાવણામાં આવે તો પછી બીડીઓ હંતા લે હશે, આવું કરે આવું ના કરે.
એટલે મારા ડોહાન તો તમે કહેવત નહીં, ડોહાની આદત ખરાબ છે, પણ કરું છું.
ઓવે હમણાં દાડો અફણ 100 ગ્રામ હંતા દીધું તો કે આવું શું કે. હા જો હો જો તો.
હા
ભમરાણા શું કરે છે ભમરાણા?
કાકા, શાનો ભમરો?
અલ્યા તારા કરમ નો ભમરો.
લો બાજુ, લો બાજુ, એટલે લેજો.
અલ્યા લ્યા કોની વાત નહીં કરતો, કરમ નો ભમરાની વાત કરું છું. ઓય નહીં ભમરો છોટ્યો હાલ.
જો આ પણ ભમરો
અલ્યા ઓય નહીં ભમરો, કરમ માં ભમરો, કરમ નો કાઠો છે તું, એનો ભમરો કઉ છું.
જેમ કરમ નો કાઢો.
તાણી એ કઉ છું વાત કરી, તારા કરમ બહુ કાઠા છે. આ તારા બધા આખા ગોમના બધા છોકરા પડી ગયા પણ તારા મેળ નહીં પડતો હોય.
પણ કાકા, તમે પી પી બધું બગાડી નાખ્યું, ચોથી પૈણું પૈ હું.
અલ્યા પણ પીવામાં તો હું એકલો તો પીવું, આખું ગોમ પીવે છે વાત કરી છે.
કાકા, કુટુંબમાં કશું હમું જ નહીં રાખ્યું, પછી ચોથી હગું કોઈ કરાવે?
અલ્યા કુટુંબમાં બધા આપણા બધા શું છે, આ તો બળી છે, હગા કરાવો નહીં નકા આ પેલા નહીં પેલો પીતો આ સોમો નહીં પીતા સોમા છોકરાને ચમ ફટી અમુક કરાવી.
હા તો પણ એ તો માપનું પીવી, તમે તો ઘરમાં કશું રાખ્યું, આ તમારા ઘર હમું તાકજો.
અલ્યા ઘરમાં તો આ જોતો ખરા બે જણા બે નહીં ખાટલા પડ્યા, તને શું જોવે છે હવે કે?
ના, હાંચામાં પેલું ઉપલું મશીને નહીં રાખ્યું, એ વેચી માર્યું.
એ તો મશીન તો જ્યું અડ્ડે વેલ લીધું.
તો પછી તાણી તો બીજી બખાડો કરો તમે.
હવે બખાડો કર્યા વગર હું અભડ, હું ગામમાં જઈને આવું અને તું અભડ, હું ગામમાં જઈને આવું છું ને તું આવું ખાટલા બાટલા ઉભા કરી અને બધા અંદર મેલ દે.
હા, ચોકી ગોમો આવે
હું ઘરમાં
પી ના જતા, પા હાથ લઈને આવજો.
હું નહીં પીવું તું હોય એનું કર કોમ.
એ હારું.
એ ગાભા
હા ગંગારામ ચમ શકો શું લેવા અમારે ઘેર શું લેવા આવતા હતા?
તો હું તો તાર પાસે આવતો લ્યા. અલ્યા ભાઈ, આ ઉતાણી આવી તને ખબર નહીં?
ઉતાણી અમારે ઉતાણી બુતાણી અમારે કોઈ લેવા દેવા નહીં. ઉતાણી તમારા તો દોઢું જ બોલ્યો હવે.
અલ્યા કેમ આવું બોલે છે? અલ્યા તું મોરવાઈ હતો અને આ વાણું ચીડવા જવાનું, તમે આવું બોલો તો તમને શરમ નહીં આવતી ભલા આદમી?
પણ વાત તમારી ગંગારામ સાચી. એ વખત જોયો ઢીચા ઢીચા ઢોલ વગાડ્યા એ વખત નતો યાદ આવતો કાપો.
અલ્યા યાદ આવ્યો તો આખા ગોમમાં રવડ્યા હતા ખોળવા, ચાર જણાને મેલ્યા છે સાક્ષીદાર.
ઓ જબર વગડ્યા હતા, અમે જોયા જ તમને ચાર જણા.
સોમલાન તું પૂછજે.
અલ્યા તમને અમે જોઈ લીધા છીએ, તમને જોઈ લીધા ગંગારામ. તમે મની મેલીને તમારા છોકરા પરણ્યા છે.
અલ્યા અમે મેલીન પૈણાવા તો જ્યાં હતા, પણ અહીંયા ના પૈણાવા વેવાઈના ફોન ઉપરા ઉપર આવતા હતા.
એ તો વેવાય ના આવશે અને તમે તાર મારા વગર તમે તાર કેવી વહુ તમે લઈને આવો જોજો તાણ.
અલ્યા ભાઈ તું વાત મારી સમજ મારા ભાઈ, હવે તું બધું સમજ. તને તું દારૂ પીને ચોક આરોડતો હતો ને અમે આખા ગામમાં ખોલ્યો તો તું હાથમાં ના આવ્યો ને હવે તું આવા બોના કરે ભલા આદમી ચાલે?
એ દારૂ બારૂની વાત છોડી દો, દારૂ બારૂની વાત છોડી દો ગંગારામ, દોઢી વાત ના કરતા ને ખરખાઈ નહીં આવે તમને કહું.
અને પછી કોનથી તારે ઢુકડો થતો કાકા ભામાં મોરો એટલે એને બાપડા નામે લઈ જાય મોરે કરીને શું કરે તાણે?
ઓવો ઓવો તમે તારી એ તો કોંતીલાલ લઈ જાઓ, તમે પદ એને આલ્યું છે ને કોંતીલાલ ને, તે કોંતીલાલ તમે લઈ જાયજો.
અને પણ કોંતીલાલ ને પદ નહીં આલ્યું અને મોરવે તો તું છે બાપા, સમજ કે તને બે હાથ જોડે છે.
હું મોરવાઈ છું હો રહ્યો મોરવાઈ, પણ હું નહીં આવું, એકમાં બે નહીં થઉં હું.
દેજે તું તો દે, તું લે આ જે કરતો કરે જા જઈને આય ને પછી કાલે વહેલા જવાનું લેજે.
અલે એમાં મારે નહીં હરખાઈ આવતી અત્યારે.
તું રાજકાન ભલા આદમી શું કામ મારી આબરૂ?
તમે ફોહલાની વાત ના કરો, 50 રૂપિયામાં કોઈ નહીં, હું દારૂડિયા ના સમજતા તમે પા જે વિચારો ના વિચારતા.
અલ્યા તને દારૂડિયો નહીં સમજતો, તને હારો સમજુ છું. તું તારે જે કરતો હોય સોટો પાણી કઈ ના હવારે મારે આ મારા આબરૂ સમજો.
ના એમ હરખાઈ નહીં આવે, આજે નહીં આવે કાલે હરખાઈ નહીં આવે એની.
તો હું શું કરું? આ તમે મોરવી શું?
એ તમે મોરવાઈ વગર તમે તાર કોંતીલાલ લઈ જાઓ, ઓ મૂછો સળાય સળાય ફરી કોંતીલાલ એને લઈ જાઓ, મારે મેળ નહીં આવે,
અલ્યા પણ કોંતી પાસે તો મારે અમે તમને બેન ભેગા લઈ જવાના, બેન ભેગા ઠાઠડી બધી મારે લઈ જવાના.
હું નહીં આવું ગંગારો, હું નહીં આવું. મને જોનમાં નહીં લઈ જાય ને મને બહુ ખોટું લાગ્યું ને હું ખૂણામાં બેઠા બેઠા ઢુસકર ઢુસકર રોયો છું.
પણ અલ્યા
તમે શું વાતો કરો તારે બનાવવા આવ્યા છો, તમે નીકળવાની વાત કરો.
પણ તારા ભૈલુડાને પૂજ્ય ભૈલુડાને અમે લઈ ગયા હતા, મોરે બેહાર હતો મારા મુરત્યાન જોડે.
તો ભૈલવાન શું કામ લઈ હતા મારા છોકરાને? એટલે બાપ ના છોકરાને લઈ જાઓ, તમે શરમ આપી દો.
પણ તું ચો આવડતો દારૂ પી અમે ચો ખોડવા ફરકે
તો લાવજે લાવજે પેલા પડે લાવજે.
લે અને જા અને હા મારા હમ જો, મારો ભાઈ નહીં, મારા હમ જો.
ના હું ના ના હું નહીં આવું, તું તો હવે તું આજે નહીં આવું.
અલ્યા જો આ હવે ઓને શું કરવાનું, મારે કેવી રીતના સમજાવો? હવે કોંતીલાલ પાસે તો જવું પડશે, પણ કોંતી હવે આવું બોના કરશે. મારે તો છોકરાના ઓણું આવેલાનું શું થાય? એક તો ડોહો મારે ઘેર ગોચ વાગડી મેલતો નહીં કે છોકરા ટેમ થઈ ગયો છે, તું કેમ તેડવા જાન કોઈ કરતો નહીં. હવે કોંતી પાસે જવું હેડો થાય શું થાય છે?
આ લોન લઈને ઘર તો બનાવે છે પણ વખો આવી ગયો છે. હપ્તાવાળા લોહી પીજવાય છે. આ હપ્તાવાળા આ ઘરમાં બનાવે છે ગોગલું, જેવા આવે એવા મોબાઈલ અંતે જવું પડે. શું કરે, અંતે અંતે જીપવું પડે.
કોંતી,
<laughs> No, no.
એ કોંતીલાલ કેમ અંતર છો?
કોણ છે? તમે કોણ છો?
ગંગારામ.
લ્યા ભલા મોણા, હું તો વળી બીજું સમજો છો.
એટલે શું સમજ્યા ભલા આદમી, તમે તો કેવી પપડી મારી ભડર લઈને મોય ડાયરેક્ટ.
પણ હું કીધું પેલા હપ્તાવાળા આ લોન નહીં કરી.
એટલે હપ્તાવાળા ખરાબ બપોરે ના આવે, આ તો બીજા હપ્તાવાળા આયા.
હા, કેમ ખરા બપોરે?
આ ઉતાણી આવી એટલે આવવું પડ્યું તમારી પાસે.
ઓવે મારું ઓળશું ઉતારી તો આવી છે.
આ પરમદા તમે આજ મારા પાસે હું તમને વાત નથી કરી કે હવે આ ઉતાણીનું વાણું તેડવા જવાનું છે. આ વાણું હવે કાલ વાણું તેડવા જાવું તમારી પાસે આવ્યો.
ગંગાનું તમે મને કીધું તું ખરા, પણ એ મારા હારે વાળા કી કે તમે પહેલી વખતે કાપાઈ નતા લાયા, જોન લઈને આયા તાણી કાપાઈ વગર તો કે પહેલી વખત હરખાઈ નહીં આવે.
હા હા, વાત સાચી છે, હું ગાભા જોડે જઈને આવ્યો.
હા.
હા, ગાભો મને માર્ગમાં જ મળ્યો.
તે
તે ગાભાને બધું કીધું પણ ગાભો માનતો નહીં. તો એ પસાની પકડાઈ છે પીઠે દવા કોઈ પીન હોવા વળી કોક આપણી બે જણા હમો હોય ઉતરે તો.
એ વાત પથારો તો લેટો હોય છે પાછો.
પસા આલ્યા ને બીજા માગે તો હાલવા છે બાપા.
બોધો તો ઓમ.
ચોથી બધ્યો હોય તો એ તો પસારી હેડ જ કરો.
કેમ? તો કોઈ વાંધો નહીં, હું શું વાળો પછી જ ગાભાની બીજું શું કરશે?
હવે તમે હેડો મારા વહે અને પાછો ગાભલો મળે, ગાભલાને ફોડીને બધી વાત કરી પછી ગાભલાને આપણે.
હા, હોય એવું કરશે તાણી મેં ખડખાઈ આવશે.
અને ઘેર મારા ડોહો મારે રઘવાયો થયો હતો કે તમે આ ઉતાણી ઢુકડી આવીને કેમ ઓણું લઈને નહીં જતા? હા, મારે અહીંયા એમણે ડાયરેક્ટ કેવી રીતના જતું રહેવું મારે વગર?
હાલ તો સમય છે એવો ખરાબ છે તે હાલ પજે પડવું પડશે પાછું ગાભાના દારૂડિયા દારૂડિયા પજે પડવું પડશે.
અલ્યા પગે નહીં, એના પગ દબાવશે ના પોત પછી. હવે મારે તો જે થયું બરોબર થયું, એના કરે કુવારો રાખ્યો તો સારું હતું.
ઓય
હાલ છે, બીજું શું થાય?
હેડો હેડો.
હેડો
ગંગારામ ખોટું ના લાગે કે એક વાત કહું?
ભાઈ, અમાર તો ઘરે જ છે, અમને કોઈ ખોટું નહીં લાગે અને તમે જે કોઈ અમે અભળા તૈયાર છો.
જો હાલ હું ભીડી ગયો છું દુઃખમાં, તે હપ્તા વાળો છે ને પેલી લોન લીધી છે, હપ્તા વાળો રોજ આવીને બે જ ઘેર.
હા, એટલે કોઈ ઘર અમારું ઓલે બનાવ્યો તો તાણે
ના ના એવું તો નહીં, પણ કાયમિક દાડો કે ના આવે, લાવો હપ્તો લાવો હપ્તો, હાલ કીધા મેં રૂપિયા નહીં.
તે શું છે બોલો, કો હેડો.
તે હું આવું તો ખરા, તમારા છોકરાનું વાણે આવું ખરા, પણ એ મને છે ને બે દાડે ચેડી મને 5,000 રૂપિયા કરી આલજો.
હા હા, એક બાજુ ગાભલો મનાતો નહીં, એક બાજુ કોંતીલાલ 5000 માગી. હવે અમારે તો છોકરો પરિણામ હવે હાલવા તો પડશે. લે હેડો, આલ્યો આલ્યો હેડો, આલ્યો પોસ આલ્યો.
બોલો કે હા હા તો હું આવું છોડો.
ખબર છે હેડ્યા?
અહો સોમભાઈ, ભાઈ શાંતિ શાંતિ, દયા ભગવાનની.
હા, શાંતિ. એટલે પૈસા પડ્યા તા કોક.
અને પૈસા તો સોમભાઈ 50 રૂપિયા પડ્યા છે, એ ગંગા રમ્યા આલ્યા.
એટલે તમાચારનો રાગ કર્યો ગંગાબેનો.
રાગ તો કોઈ નહીં, જેમ છત્રીનો આંકડો છે ને એમના એમ જ છે. પણ શું છે ખબર છે, એના છોકરાને હમણાં ઓણું તેડવા જવાનું હતું કે તે મને કહેવા આયા હતા આયરા.
ઓ તું ના જાતો,
ના તો હું જાતો છું, એકનો બે થતો હશે.
કોંતીન લઈ ગયા હતા જોઈનમાં મોરવે કઈને આગળ ગાડી બેહાર્યા હતા.
હા મને ખબર છે સોમભાઈ, મને ચો લઈ ગયા છે.
તમે નહીં લઈ ગયા, તમે ના જાતા.
હા તાર ભાઈ મિલી પડે.
અને એક વાત કહું,
હા સોમભાઈ વાત સાચી. સોમભાઈ હવે મારો મગજનો વિચાર નતો, તમે જબરજસ્ત વિચાર કર્યો.
હા એટલે વાર રાખજો પાછી.
એ તો બધી વાર આવ્યો સોમભાઈ, કેવું નહીં પડે.
સારું તાર.
આ મારું 500 પાટણ. હા.